યુદ્ધ વિરામ બાદ સતત ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહેતા હતા કે એમને મધ્યસ્થી કરાવી છે અને પૂરો જે જસ હતો યુદ્ધનો, યુદ્ધ વિરામનો જે જસ હતો એ પોતાના પર લેતા હતા કે બંને દેશો એકદમ એકબીજા પર આક્રમક રીતના પ્રહારો કરી રહ્યા હતા, બંને દેશ વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી, ન્યુક્લિયર વોર હતો અને એ વોર મેં વચ્ચે રહી અને પછી એ વોરને શાંત કરાવી છે અને યુદ્ધ વિરામ સુધી પહોંચાડ્યું છે. સીઝ ફાયરનું પહેલું અનાઉન્સમેન્ટ હતું એ પણ ડોનાલ્ડ ટ્રમ્પે કર્યું હતું, પણ હવે ડોનાલ્ડ ટ્રમ્પના જે બોલવાની છટા છે, જે બોલવાની ભાષા છે એ બદલાઈ ગઈ છે, કારણ કે સતત લોકો ડોનાલ્ડ ટ્રમ્પને ટ્રોલ પણ કરી રહ્યા છે. ભારતે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં ભારતના જે વિદેશ મંત્રાલય છે ત્યાંથી એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને ત્યાંથી એકદમ સ્પષ્ટ શબ્દોમાં એવું કહેવામાં આવ્યું હતું કે ડોનાલ્ડ ટ્રમ્પ કે બીજા કોઈ પણ દેશ આમાં વચ્ચે મધ્યસ્થીમાં નથી રહ્યા, જે પણ થયું છે એ બંને દેશો વચ્ચે સમજોતો થયો છે અને એટલે સીઝ ફાયર થયું છે. ડોનાલ્ડ ટ્રમ્પ સતત પોતાના ઉપર જે એ શ્રેય લઈ રહ્યા હતા કે એમને યુદ્ધ રોકાવી દીધું છે, એ શ્રેયમાંથી એમને યુટર્ન લઈ લીધો છે. કતારની મુલાકાતે હતા, ત્યાં મુલાકાત દરમિયાન જ્યારે એમને ભાષણ આપવાનો સમય આવ્યો, ભાષણ આપતા એમણે એવું કહ્યું કે ના, મેં એવું ક્યારે કીધું કે મેં યુદ્ધ રોકાવ્યું છે. એમને જે બોલ્યા છે એની વાત કરીએ કે હું એમ નથી કહેતો કે મેં આ કર્યું છે, પરંતુ એ ચોક્કસ છે કે મેં ગયા અઠવાડિયે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બન્યું એમાં સમાધાન કરાવવામાં મદદ કરી હતી. ભારતના અને પાકિસ્તાનના વચ્ચે જે પરિસ્થિતિ હતી એ ભયાનક બની હતી. બંને દેશોએ અચાનક મિસાઇલો છોડવાનું શરૂ કર્યું, ન્યુક્લિયર વોરની વાત હતી અને મેં સમાધાન માટે વચ્ચે મધ્યસ્થી કરાવી હતી. જો કે એની પહેલાં જ દસ તારીખે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે સાઉદીમાં હતા ત્યારે પણ એમને જસ લીધો હતો, શ્રેય લીધો હતો કે બંને વચ્ચેની વોર મેં રોકાવી છે અને બંને વચ્ચે ટ્રેડની વાત કરી છે. એટલે એમનું એ સ્ટેટમેન્ટ હતું, એ સ્ટેટમેન્ટ ભારતમાં જે રીતના એનો વિરોધ થયો, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે એવું કહે છે કે મેં યુદ્ધ રોકાયું છે અને યુદ્ધ રોકાવાનું એકમાત્ર કારણ એ છે કે મેં ટ્રેડની વાત કરી છે, મેં બિઝનેસની વાત કરી છે. ભારતના નેતાઓ, ભારતના લોકો બધા જ એવું કહી રહ્યા હતા કે ટેરરિઝમ અને ટ્રેડ આ બંને વસ્તુ એકસાથે ન થઈ શકે, બિઝનેસ માટે આપણે આપણા દેશ સાથે આ ન કરી શકીએ. પ્રધાનમંત્રીએ જ્યારે સ્પીચ આપી હતી ત્યારે પ્રધાનમંત્રીએ પણ ખૂબ સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું હતું કે ટેરરિઝમ અને ટ્રેડ એકસાથે ન થાય અને એટલે જ બિઝનેસને લઈને કોઈ સમાધાન નથી થયા. પીએમએ જ્યારે સ્પીચ આપી હતી ત્યારે એમને કહ્યું હતું કે ત્યાંથી ડીજીએમઓમાંથી ફોન આવ્યો અને એના પછી અહીંયાથી પણ વાતચીત કરવામાં આવી. હવે બંને દેશોની વાતચીત એ માત્ર પીઓકે માટે થશે અને ટેરરિઝમ માટે થશે. કોઈ પણ સંજોગોમાં ટેરરિઝમનું ટોલરન્સ હવે ભારત નથી કરવાનું. પણ એના પછી પણ સતત ટ્રમ્પ રોકાયા ન હતા. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યાં પણ ગયા, જેટલી પણ વાર એમને વાત કરી, એમને એવું જ કહ્યું છે કે ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ હતું એ યુદ્ધમાં સમાધાન મેચ કરાયું છે. યુદ્ધમાં સમાધાન કરાવવા સુધીની વાત તો ઠીક હતી, એમણે બીજા જ દિવસે જ્યારે યુદ્ધ વિરામની ઘોષણા થઈ એના બીજા જ દિવસે એવું ટ્વીટ કર્યું હતું કે હવે કાશ્મીરના મુદ્દે પણ હું એમાં વચ્ચે રહેવા માટે અને એમાં સમાધાન કરાવવા માટે રેડી છું. જો કે પ્રધાનમંત્રીએ બહુ સ્પષ્ટ શબ્દોમાં એવું પણ કહી દીધું કે કાશ્મીરના મુદ્દે પણ હવે કોઈ જ વાત નહીં થાય, પીઓકે પર વાત થશે તો એ પાકિસ્તાન સાથે થશે અને પાકિસ્તાનના ઓફિશિયલ્સ સાથે થશે, એમાં કોઈ પણ દેશ આંતરરાષ્ટ્રીય કંઈ પણ વચ્ચે નહીં આવી શકે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ જે સતત બોલી રહ્યા હતા એના પછી ભારતથી એમને ટ્રોલ પણ કરવામાં આવતા હતા, કારણ કે ભારતે બહુ જ સ્પષ્ટ શબ્દોમાં નામ સહિત કહી દીધું હતું કે આ વિષય પર કોઈએ પણ મધ્યસ્થીની વાત કરવાની જ થતી નથી. જે પણ થયું છે એ બંને દેશો વચ્ચે થયું છે, યુદ્ધ વિરામ થયું છે તો એ પણ ટર્મ્સ એન્ડ કન્ડિશન બંને દેશ વચ્ચેના હતા. મોટાભાગના દેશોએ એમાં કોઈ જ સ્ટેન્ડ નથી લીધું. ભારત પાકિસ્તાન યુદ્ધની પરિસ્થિતિ બાદ જ્યારે નેતાઓ પોતાના ઉપર શ્રેય લેવા ઉપર આવી જાય છે, એટલે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરીએ તો જ્યારથી એ સત્તામાં આવ્યા છે ત્યારથી એ બિઝનેસની વાત ખૂબ કરતા આવ્યા છે. અને એમને ગઈકાલે જ્યારે સ્પીચ આપી રહ્યા હતા ત્યારે એપલની પણ વાત કરી હતી કે કેવી રીતના અહીંયા ભારતમાં પ્રોડક્ટ બનાવવાની ના પાડી અને બધી જ વાત એમણે કરી. એટલે Donald Trump is equal to એમને બિઝનેસ કર્યું છે, પણ દરેક વસ્તુ એ બિઝનેસથી નથી તોલાતી. જ્યારે એ દેશના સન્માનની વાત આવે, જ્યારે એ દેશના ગૌરવની વાત આવે, જ્યારે દેશમાં થયેલી ઘટનાઓના જવાબની વાત આવે ત્યારે એ બિઝનેસ વચ્ચે નથી આવતો અને ભારતે એ સ્ટેન્ડ બહુ જ ક્લિયર રાખ્યું હતું. હવે ડોનાલ્ડ ટ્રમ્પે યુટર્ન તો લઈ લીધો છે. યુટર્ન લીધા બાદ ફરી એકવાર જો આવું નિવેદન આપે છે તો પછી એ હાશીના પાત્ર બનશે. આટલા મોટા દેશના જ્યારે પ્રધાનમંત્રી કંઈ કહી રહ્યા હોય, પ્રેસિડેન્ટ કંઈક કહી રહ્યા હોય તો એના ઉપર બહુ જ બધા લોકોની નજર હોય છે, બહુ જ બધા દેશોની નજર હોય છે. ડોનાલ્ડ ટ્રમ્પનું આ નિવેદન, આ યુટર્ન અને જે સતત અહીંયાના નેતાઓ પણ, કોંગ્રેસના નેતા હોય કે વિપક્ષના જેટલા પણ નેતા હોય, બધાનો એક સવાલ હતો કે સતત ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે આંતરરાષ્ટ્રીય રીતના અને જાહેરમાં આવી વાત કરી રહ્યા છે ત્યારે પ્રધાનમંત્રી એનો જવાબ આપવો જોઈએ. પ્રધાનમંત્રીએ જવાબ આપ્યો કે કેમ એ ખબર નથી, પણ ડોનાલ્ડ ટ્રમ્પે યુટર્ન લઈ લીધું છે અને કહી દીધું છે કે હું એવું નથી કહેતો કે મેં યુદ્ધનું વિરામ કરાવ્યું. નમસ્કાર.